આ મોદીભાઈ ઘેર તો જવું જ છે મારે હાલ. આ હાથમાં આવી છે અને ગોને પહોંચવાનો કેવું તો પડશે કે. અને મોદીભાઈ, મજામાં?
આવો આવો, મજામાં કેમરજી, આવો.
અને હું વાત કરું યાર, આવો.
આવો, ઘણા દાડે આયા તમે આજ તો.
અને આ ગોકાને હાથમાં આવે છે કે?
આવો શાંતિ.
આટલા આપણા ગોને પાછી ના પાડવી.
મારી પર ખોરે તો પાછી.
અને કુવા ચો ખવડાયેલું તો પાછું જવાનું.
ના, પાછું શું જવાનું કોણ થાય?
તાન પછી તો શું કરશું આપણે?
તમારું વિચાર છે તે?
મારો તો વિચાર છે, ગોને પાછી માનવી છે અને બધાને ખવડાવવું છે.
સારું, ત્યાંથી વાળું પાછું વાળો તમે બોલે.
પણ આપનો આપણે મહેનાવાનો એકલો જ નહીં.
હા. તાન.
બે બે મહેના.
ને આ તો આપણો કે આપણો વળી તો મહેલામાં રાખશે પાછું.
અને આ હોય કે ના હોય, પણ આપણે નેનો મેનો મોટો મેનો બે ખવડાવવા છે.
પણ મારી વાત સાંભળો કે આપણો મહેલામાં પેલી નહીં કાયમથી ઝઘડો થયેલો.
એ તો આપણે એ જઈએ, આપણે કહીએ, પછી ખબર પડે કે હું કીસી યાર.
પણ આ મોની નહીં તો પાછા.
અને મોચીઓનો વાંધો નહીં, આપણે આપણા મહેનાવાના નહીં જઈએ અને આપણે ઈવન પૂછીએ હું કીધું.
તે હેડો તાન, જવું હોય તો અત્યારે જવું છે?
જવું તો પડશે જ કે.
હેડો તાન.
ને તો.
હેડો.
બરોબર.
બોલો.
આપણે ગોળી પાછી વાળવી.
ગોળે તો પાછી વાળી છે પૈસા ભાઈ.
હા.
પણ આપણો નેનો મેલો એકલો જ.
હું એ જ વિચાર કર્યો હતો.
મોટો મેલો આજે નહીં કાલે નહીં આપણા ટોળામાં.
તો હું કારુભાઈને પૂછી લો, આપણે ઘોડે પાછી આવે, મોટો મેલો બોલાવો જ નહીં.
હા, નકર આપણે મેન નહીં આવે. એવાનું જેનું છોકરું એ ખાવા આવ્યું ને તો હલકા માર્યા વગર આપણે રહેવાના નહીં.
હું એ જ વિચાર કર્યો હતો.
આપણે હા, ભાજી જ નાખવાના, આમાં આપણે મેન ના આવે.
ભાજી જ નાખવાનું. હવે વાળી દઈએ.
હા હા, હેડો તાર. આપણે એ નક્કી કરી દે, બરોબર?
આપણે લઈ આવીએ પણ સીધું બીધું છે.
હા, અને મહેલામાં આપણા મહેલામાં કહી દઈએ.
હા.
બરોબર.
હું ક્યાં થઈ એટલે તું જઈને લઈ આવો.
હા, હેડો તાર. તમે કહેવા જતા રે, હું હવાઈ લઈ આવું.
ના, મોટા મેલા છે આટલું મેઘ ના જોજો.
આપણો મહેલાવાળો કોઈ મોણા કહેવો ના જોવો, એ વંગે તમે આવજો.
આપણે એમાં પડદો મારી દેવો.
એ વાત સાચી છે, પડદો મારી દઈએ.
સાઈડ સાઈડ બાજુ કોઈ એ બાજુ તાકે ને.
વાત સાચી હા, હેડો. બરોબર. તો એક કામ કરો ભાઈ, ભાઈ.
હા.
આપણે બે હંગાથી મહેલામાં જઈએ લે.
હેડ આપણે બે અંગાત.
હા, લે બે બે મહેલામાં જઈને બે જણા કહેતા આઈએ. હે, તું જો પનોતીઓ આવું.
હોમાં હોમાં છે.
તાણે લે ને આપણે.
અરે આવો કનુભાઈ.
શું લે?
શું છો છો?
અમે ગમે તે જતા હતા, તમે કોણ કહેવા વાળા? અમે તો જઈએ છીએ.
પેલા મારી વાત તો સાંભળો, અમે તમારા ઘેર આવતા હતા યાર.
ના ભાઈ, મારા ઘેર બેન નહીં આવવાનું ને બૈરા તૂટી જાય.
થોડું.
અને કોમ હતું થોડું એટલા તમારા ઘેર આવીએ છીએ.
અરે તું પૈસા કોઈ કહેજો ને.
આ શું કરવા આપણા ઘેર?
એ ઈવન ખબર, ગમે તે કરવાના હતા, મારા ઘેર નહીં આવવાનું કહી દે ભાઈ.
આમાં કેટલું લેવા આવ્યા?
અલ્યા પણ પેલા પૂરી વાત તો હોભનો મારા ભાઈ.
આપણા કોઈ વાપરવાની જ નહીં.
ભાઈ, અમે કોઈ વાત વાપરવા માંગતા નહીં, કારણ કે તમારના અમારામાં વિરોધ થઈ ગયો, પટી ગયો અમે.
અલ્યા પણ આમાં વિનોદ તમારે નાખો એનો ના નહીં, અમે તો તો ના કરીએ તો વિનોદ નાખો વધુ નહીં, પણ આમાંને આ ગોળીઓ પાછી વાળવી છે કે એટલે અમે તમને કહેવા આવ્યા હતા.
ભાઈ જુઓ, તમારે ગોળી પાછી વારવી હોય ને તો વારજો, અમારી તમે ના તમારી અમે ના, કારણ કે અમારે વારવાની છે. અમે તવન નહીં બોલાવવાના, તમારી અમે ખાવા નહીં આવવાના ગોળીઓ.
અમારી અને પણ આયા હોત તમને શું હતું?
ના ભાઈ, અમે આજે નહીં કાલે નહીં તમારા ઘેર પગ નહીં મૂકવાના. અમારું જેનું છોકરું તમારી પગ નહીં મૂક.
અને આપ્યો કઈ યાર?
ના ભાઈ, અમે નહીં આવીએ.
એમ ના ભાઈ, બે કુટુંબ ભેગો હોય તો સારું લાગે થોડું.
ના ભાઈ, તમે તો તમારું કુટુંબ હાથવી લે, અમારે નહીં હાચવવું તમારું કુટુંબ.
ભાવ તર કાનુભા 2 મહિના એક કરી અને બધો ના ખવડાવો ને બે બે મહિના તો મારું નામ ગેમરજી નહીં.
એમાંથી એ તમારા મનની વેમ છે પાછી.
કશો વાંધો નહીં.
આજે નહીં આવીએ કાલે તમારા ઘેર પગ નહીં મૂકે, જોવો જોઈ લેજો તાણ.
આને હું 2 મહિના ભેગા કરીને બતાવો, 2 મહિનાને ખવડાવો અને ખવડાવીને બતાવો ત્યારે મારું નામ ગેમરજી નહીં.
હારું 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 તાન જોઈએ તાન કેવા ખવડાવો છો એ.
લેડો તા.
હારું હારું,
ભલે ગેમરજી, શું કરશે? તે સાથીના જોરથી બોલ્યા તો ખરા, પણ અરે એક થયું લાગતું તો નહીં મારું બેટું.
તમે ચિંતા ના કરો. આમાં માને હું કરવાનું હું નહીં કરવાનું એ તમે જોજો. ગમે તે કોક ના કોક તો હોય કે આપના હોય તો દુઃખની દવા તો હોય કે ના હોય, તો ખાલી માના હંગાતી હેડો, હું તમને બતાવું કે હું થાય છે હું નહીં થતું તે.
હોય તો ખરું હોય. એમ ના કયું કરશો પણ નહીં.
આ તમે તને હેડો ને મારા હંગાતી ખાલી, હું તમને બતાવું હું થાય છે.
લેડો તાન, લેડો.
મોજીભાઈ તમે કહેતા હતા ને કે હું કરશો તમે ઉભા રહો છો, હું આવું કનું ફોન કરી તમે વાત કરો, તમે હોપનો ખાને
હા વાહ, આકલ લોકોની વાત કરો છો બધી.
તમે હા ખો ખાને. હા હેનો આગેવાન, હા ચોક્કસ છો તમે. હા તો હું કહેતો હતો તમને ખબર છે કે માને ગોને પાછી મારવાની બરોબર હે? એટલે મોટો મેનનો નેનો મેનનો બે મારા ભેગા થઈને ખવડાવવાના હે. ઓવ હા, એટલે આમાં કેવું હોય કે પેલા પથ્થોભાઈને ને કાનુભાઈને તો માનતા નહીં. ઓવ એટલે તમે કોક સમજાવો ને કોક કરો તો અને કોક મેન પણ. આ તો આપના મંદિરને ભેગા થઈએ, તમે એવું કહેજો તેને મંદિરે આવું બરોબર છે કે? હા તો અમે મંદિર જઈએ, તમે મંદિર એવો લઈને આવો. એ હાલ
એટલે પૈસા ભાઈ
હા,
આપણે એક કામ કરવું પડશે યાર, બે મંદિરે જવું પડશે.
તમ તમ મંદિરે
આગેવાનનો ફોન આવ્યો તો યાર,
એમાં આજે ફોન કઈ આવ્યો તમારા પર?
હમણાં ફોન આવ્યો તો કે તો પેલો ઘેર કહેવાય જાય ને એક તે એ બોલાય છે યાર, આપણે જવું પડશે.
હા,
આગેવાનનું મન રાખવું પડે યાર.
આજે એકલા છે?
ઓહો, આગેવાનના કોણ આયા બીજું? આગેવાનના પાન બીજું કોણ હોય?
હા, તો જઈએ તાન.
લેરો આગેવાનના પાન જઈને આવીએ. હેરો
હા, બાજુ હેડો.
હા, બેસો આ બાજુ બે.
પબ્લિક બહુ હોય છે, શું કેવું હોય?
હા, મંદિર જગ્યા નહીં રહેતી.
મંદિર પબ્લિક બહુ લાગે છે મને તો.
હા.
આવું સારું કરજો.
મારું પાછું.
હા.
મારું પાછું, હું તો એવું જ વિચારું છું.
એ વાત સાચી છે લે. આમાં પીને સારું કરજે.
હું તો રમાપીને ઘણું કગરી લીધું મનમાં ઘણું.
ભાઈ તન બે હેડો તાન.
અલે આ
આ તો આગળ આગળ.
અરે તો જો જો એક આગળ ના આગળ જ રહે લે આપણા.
ઓય મંદિરે એ કોઈ આગળ.
તાણ.
ગામનું મંદિર છે, આવું આવે.
આપણો પાર્થક નહીં લેતો કોઈ.
એ હું છે લે, આપણે ચેરી ચેરી પડી.
કાલે બે હજાર હું કરું છું.
ના ના, અમે આપણે જેવા તને ખબર છે ને, આપણે ચેરી જ પડવું પડે ઈવોને.
વટથી.
અને મારી વાત સાંભળો ભાઈ, આગેવાન આવે પ્રથમ બીજી વાત તો કે છે યાર.
આમ
આજે તો આવી ગયા હું.
અને આમાં કોઈક દાળમાં કાળું નહીં લાગતું? આગેવાનને આપણને બોલાયા ને ઓવને બોલાયા ને ભેરા જ નહીં કરે.
આજે હું પેલા આવી ગયા છે, પણ આપણો ફોન કર્યો આજે ને કોઈ આવો.
વાત સાચી છે.
ના, આજે તો દેખાતા નહીં હોય કન.
હેડજી આ બધે જે આગેવાનને હું કર્યું છે, આપણે ઈવન તો મૌન રાખીને બેહો.
હા, બરોબર.
શું કેવું?
હારું હારું, બે ખના ભાઈ.